આ એક તો હાલ ખેતરમાં એને આવ્યો હું, શાકભાજી લેવા જાઉં અને પાહુ ખેતરમાં જવાનું, લહણ ખોદા, આખો દાડો કંટાળો હોય.
ઓય કાકા, મારો વાત કહું, વાત કહું.
શું કે? કેજે હેડજે.
ગાડી લેવી તમારે?
ગાડી શું કરવી બુડા મારે?
આ હેડીને જો તો હેડી ના જવું પડે, ગાડી ગાડી લઈ જો તો.
નાહી લેવી મારે.
ચમ નહીં લેવી?
પેલો પતંગ આવે લ્યા, ધોર લે
અરે ઓય! હું ધોર ધોર.
તાણ.
અરે પતંગ હતા, નાના છોકરા નહીં ચકાવતા.
અલ્યા પતંગ જાય બુડા, અરે ચગાવવાની મજા આવે.
હું ચલાવવાની મજા આવે? પતંગ આ ગાડીનું કોણ તમે?
અલા ગાડી નહીં લેવી મારે.
હું નહીં લેવી?
ના, પૈસા નહીં છે ને લઉં તાર જોડે હાલ. મફત આલવી તાર?
50,000ની જ છે.
50,000ની વાત સાચી, પણ પૈસા તો હોવા જોવે ને.
એક દાગીનો વેચી મારો.
દાગીનો ના વેચાય.
તમે ગાડી લઈને ફરો ગોમમાં, ડોસીને બેહારીને ફરો, બાજુમાં બેહારીને ફરો તો તમારે વટ ના પડે?
અમાર તો કોઈ વાત નહીં પાડો.
ચમ?
ખાલી ખોટું હમણાં લાવો એક દાડે, બીજા દાડે પોલીસ વાળા આવે કરે, શું કરવાનું મારે?
તો પોલીસ વાળા એમને આવે પોલીસ વાળા?
અરે તું ચેક ચોરીને લાવ્યો હતો.
ચોકા ચોરીને લાવ્યો છું હું.
અરે તારું શું નક્કી?
અરે ચોરી નહીં લાવે, કાગળે ઊંધી છે, વાત કરો તે ચોરી એમને ચોર કહો તમે મને.
પણ જો હાલ હું એને એ તો મને શી ખબર.
તમને ખબર પેલા ચોરી લાવ્યો હું ગાડી? તાર પછી એમને ચોરી ડાયરેક્ટ કહી દીધું ચોર.
હાલ હું શાકભાજી લેવા જાઉં અને હજુ મારા ખેતરમાં જવાનું, લહણ ઉખેડવાનું ચાલુ હોય.
હા, અરે લહાણ ઉખડવાનું ચાલુ તો ડોશી ખેતરમાં જ હશે ને?
હોવે હોવે.
તો ક્યાંથી લઈને આવતો રહ્યો એક દાગીનો?
અલ્યા દાગીના ભેગા કરું તો ડોશી પહેરવા ના થાય તો તને આલુ હું.
હા, જોવાને તમે દાગીના શું કરવા તમારે?
તો ડોશી ના પહેરે?
તો ડોશીનું લે પહેરવા આવે ખાઈ આટલી ઉંમરે?
બધાય પહેરે.
લે કે નહીં લે એમ કહેજો મને.
ના, નહીં લેવી મારે.
જજો વથી તમારે કોમ કરજો.
હા, હું તો આ હેડ્યો.
આ અમને ગાડી લઈ લીધી હોત તો સારું હતું. મારે વાંચી વાંચી પાછું જવાનું, પાછું ના જતો રહત હું. હવે ગોમમાં જવું પડશે. ઉભા રહો કાકા, ઉભા રહો, હું આવું. હેડો જલ્દી. ચોકચી બાજુ જવાનું અમે તો.
તું જા ગામમાં, હું તો પેલો પતંગ આવે ને તો લૂંટવા જઉં, 3 ટકા તો હું તો હેડ્યો.
અરે પતંગમાં પતંગમાં મરી જાઓ.
હું તો હેડ્યો લૂંટવા.
યા હમણાં વાળી પતંગ લૂંટવા. આય!
શું લે?
શું કરો?
હા, કોને મારો પતંગ જાય છે?
શું કરો? એ પતંગ.
પેલો જાય જો.
અરે ઉભા રહો, વાત કહું.
શું?
ગાડી લેવી ગાડી?
એટલે ગાડી જા દે ને, ગાડી મને જવા દે.
અરે અરે ઉભા રહો ને.
શું ગાડી?
ગાડી નહીં લેવી?
એટલે જા દે ગાડી તેલ પીવા.
અરે 50,000માં જ છે.
એટલે પેલો જ્યો.
ઓય, નાહી ગયો લે.
એ પેલા બોકા કરે હે.
એ તો ચોરી નહીં ગયો. ઉભા રહો ને તમે, અહીંયા આવો.
તે ગાડી કે કેજે તું જલ્દી.
આ મેલ દેજો પેલા, વગાડશો, મને બીક લાગે છે.
તો રે જલ્દી કે ને, માં પેલો પતંગ જતો રહે.
તમે મેલો ના પણ મેલો ના નહીં કહું, તમારા ફાયદાની વાત હે.
શું?
50,000ની ગાડી હે.
50,000ની કોણ તારો બા આલે હે?
અરે હું આલું.
તને લાયો તું?
એ તો લાયા હું, તમારે શું જોવાનું?
હવે લે આવી હે માર તો.
હેરો લઈ આલું.
તો કાન એટલે પણ પેલો પતંગ લૂંટીને જઈએ.
અરે પતંગ નહીં લૂંટો, મેલો ને પતંગ નહીં.
પણ તું તો કાન બે ખાલી કરી.
ચોકમ બેહું?
તો કાન.
શું લેવા?
એટલે મારા છોકરાઓ લે પતંગ લૂંટી લઉં.
અરે પતંગ હું લઈ આલું, બસ 10 લઈ આલું, 10.
મારા ના, મને તો લૂંટવાની મજા આવે હે.
અરે ગાડી લો કે પણ ગાડી બેહીને લૂંટજો પછી.
એટલે ગાડી ગાડી બે લૂંટા પતંગ.
અરે લૂંટાય જ ના,
કશું ના લૂંટા, મને તો જવા દે.
જે દોડીને જતું હોય એની પહેલા ના પહોંચી જો તમે. અરે વાપરો ને ઓમ.
શું?
લઈ લો.
શું લઈ લઉં?
ગાડી 50,000માં થાર થાર.
હા રે.
હોવે.
લાવ લાવ પૈસા, ગાડી લાવજો તું.
તો તમે પૈસા લઈને આવો, હું ગાડી લઈને તો આવું.
તો કાન.
આ હોમ હોમ પેલો ચોક દેખાય ને કણ.
ના રે, મારે તો એ નહીં આવું.
ચમ?
તું હોય કે ના ગાડી તો હું ગાડી પેલા જોવું જ ખરો.
તો હું વાય લઈને આવું.
હોય કે ના તું.
હા તો વાય લઈને આવું, હેડો.
કેટલી વાત? હા.
10 જ મિનિટ, તમે પૈસા લઈને આવો.
હા તો હું પૈસા લઈને આવ્યો, તું ગાડી લઈને તો કાન, બરોબર?
હા હેડો. આપણે પતંગ જાય તમારો જો મેર પડી ગયો બરાબર નો જબ્બર.
ઓલ્યા.
હેડો, હું લઈને આવું હમણાં માટે ગાડી.
આ મારા બેટા જોરા છોકરા નકરા દોડા દોડા ખેતરમાં કરે. ઉતરણ તો હજુ આવી નહીં. અમને જો. અલ્યા એ યા, શું કરે લે?
એટલે શું વચ્ચે ને વચ્ચે માકા પેલો પતંગ જાય.
અલા ઓય ભર, આ જા કામ હમણાં ભય પાડ્યો હતો.
શું? એટલે પેલો પતંગ જાય મારો મેલો ને.
આ ભર
હા હા.
પતંગ પતંગ હજુ ઉતરેણ નો દોઢ મહિનો વારે પતંગ.
હવે પાછું તો સમજવાનું હોય.
હા મેલો પ્યાણા હો તમે.
શું હે તમારે કહેજો. લે પેલો પતંગ જાય હે.
અલા પતંગ મૂલી આલું તમને. હા અત્યારે હજુ ઉતરેણ ને દોઢ મહિનો વાર છે ને, કેટલા લેવા હે?
હા, કેટલા લઈ આલો?
હા લ્યો, આ દોયડા રાખજો, કોમ આવશે વાપરા.
10 20 જેવા લઈ આલો. આટલા દોરા શું કરવાના?
તમને શરમ આવી ગઈ અત્યારે?
એટલે પેલા છોકરાઓ હું તો જઉં.
તો છોકરાને લઈ આલો બજારથી, તમારું જોઈ જોઈને શીખે પછી. અલા એ અલા નહીં જાવું પતંગ લેવા તમારે.
એટલે પેલા છોકરા બોકા કરે હે.
બજારથી લઈ આલો, બજારથી લઈ આલો કે તમારું જોઈ જોઈને આ છોકરો શીખે. અત્યારે હજુ કેટલી વાર ઉતરે ની?
જે પેલા ચગે
એ સો જગતો તમારું મોઢું જગે જ છે તડકાને.
એ તો ચગે જ ને એટલો હતો હારો બનાવવાનું મને ભગવાન.
ઓવે,
હું સાચું વાત કરું તમને.
મારે તમારી વાતમાં શું બે દોણા ના હોય?
એ શું બે દોય ના હોય, ફાયદાની વાત છે.
મારો કોઈ ફાયદો કરવો નહીં.
એ તમારે ને મારે બેને.
આ પતંગ લેવા તમે દોડી રહ્યા, મને શું ફાયદો કરાવો?
એટલે સાચું કહું.
શું ફાયદો કરો કહો?
કરવો ફાયદો?
હવે કહો.
હા તો હમણાં કરે દો ફાયદો. કરવો હે ને પતંગનો નહીં, હું શું કહું, ગાડી લેવી?
કોના પતંગ નો? તાન ના, અમારે તો સાયકલ બરોબર.
સાયકલ બરોબર છે.
એ ચાલે હવે ગાડી.
તમે ગાડી એ પાછી ખબર હે તમે ચી ગમે પેલી થાર.
હા. મને ના હોય.
સાચું કહું.
તો કેમ મળે? મફત આવે.
50,000 મફત બાપો આલે.
હા.
50,000 ની હે.
તમે 50,000 ને કોણ એ તમારે હગા વાલા થાય હાલે.
ના, હગા વાળું જ કોને પણ.
તો તમારે હારા શોરૂમ ખોલ્યો?
ના, પણ પેલો એક કોક હતો કે આરસઠ વાળો હતો કોક જાડ્યો, બરોબર?
હા.
તે રહ્યું કે ખબર કે મને ઇનામમાં લાગી હતી, 1.5 લાખમાં લાગી હતી ને એને 1-2 વર્ષ ચલાવી, બરોબર?
હા. હા. હા.
તો મને કે 50,000માં લેવી એટલે જો જો હપ્તા કમ્પ્લીટ છે બધું, આપણે બધું પેલું કર્યા લઈ રહ્યો.
હમ. ના હોય.
સાચું કહું,
હાડો તો આ તો લઈ આવો હાડો. તમે જોઈ?
ગાડી જ મેં નહીં જોઈ, પણ એમ કહેતો હતો કે હું તો કઈ ચોપામાં લઈને આવું, બરોબર?
તાન જોયા વગર તમે ઓળખો એને?
ઓળખું હું એમ તો હગા વાળો નતો, પણ એમને માં તો ચિયો આવું કોને તું ખબર નહીં, પણ હવે
તો એ તો તમારે સમજાઈને જતો રહેશે એમ કરીને કોઈ ના હાલે, કોઈ ના હાલે લે.
સમજાય નહીં. પેલા ચોપામાં ઊભો હોય રહ્યો, એટલે પણ ઊભો નહીં રહ્યો.
આ તમે આ છોકરા જેવું કરો ને તેમ જ તમને હીરો આવું કહી ગયો હશે, બોલો.
એટલે આપણે જવાનું શું જાય 50,000માં કોઈ બાપુ ના લે એવી ગાડી.
થાર તો ના ચાલે ને તો કેટલા લાખની આવે ખબર?
હું શું કહું, પછી તમે કાઢો, પછી હું કાઢું, અને આપણે બે આગળ અને આપણે બે ડોસીઓ પાછળ, વટ પડશે વટ.
હા. એટલે ડોશી એમ કે ડોશી તો મોરે મોરે હળગા બી છે નહીં, મોરે ને મોરે ઊભી ને ઊભી.
તેમ અંગાત તો રાખવી જ પડે ને તાન.
લોબડીનું મોઢું જોઈને મને તો દાંત ચડે.
પણ તમારા ડોસી નહીં હોય ભેગી
ના, અમારે તો કોઈ લઈ જાવી નહીં, અમારે તો ચાલશે.
તો કોઈ તમારે ના લઈ જાવી તો હું તો બેહારીશ. પણ
એ મારે તો નહીં કરો, તમારે ભાગમાં એકલો લઈ આવું જઈને તો એમાં હાલ બી તો આપે જ જવું.
શું એકલો તો
એ તો આપવા પડે બીજો જાગા.
બાજુ નંબર મોટા પાડ દઈશ, ફોન કરી કે જતો રે કે નહીં લે આવી એમ કઈ.
તમે કેટલા કીધા? 50 કીધા હે?
હવે તે પણ હું ફોન કરીશ હાલ જ.
60 હાલવા હે. હા તો કરી દો તમને 60 હાલું, 60.
ના, એ હું શું કહું, અને તમને વાત ના કર્યું તો કઈ જો તમે.
તો એ ડોસી ને મોરા કરી પહેલથી ને મુહૂર્ત મેચ.
હા, નહીં લઈ જાવી જો, આપણે બે તો ફરશે જ નહીં ફર્યા, આપણે બે તો ફરે છે.
હા આ નાખો ને પોઠું તમે.
હું શું કહું, એટલે લે હાલો તો પતંગ આવો તો
મારે નહીં આબુ તમારે અંગત આવી ઇજ્જત કાઢવા યાર.
શું
તાણે કોઈ પાડે તો કહીશું તો બે જણા પતંગ લૂંટતા હશે શું?
તમે તો કેમ પતંગ લૂંટવા કહી દેજો ને તમે
ના, પણ તમે પોઠું નાખી દો, ઉગતો નાખી દો સાઈડમાં આમ.
નાખવું પડશે. એટલે પઠાણ કે નહીં મજા આવે.
ઈશ્વરના મજા તમે નાખી દો ને.
નાખું બીજું શું વળી કહો.
આ છોકરા નકરા દોરડા ફોડા કર્યું હોય કણા જનાવરના પગમાં આવે તો વેટે ખબર નહીં પડતી શું?
તમે તે વળી તમે કાના કહો વાત કરે હે.
ઓય, અમે ચગાવતા હતા. હડો.
હું શું કહું, 25,000 આલો.
શું હે? હાલો હડો અહીંયાથી.
એટલે હલો તને
ભાઈ કણા આવે ને?
હવે તમે પૈસા લઈને આવો તો હજી હું આવો બેહું.
હમ. હા તો હું હાલો દાવ હડો પૈસા લે.
હા,
આ પતંગ આવ્યો, પતંગ આવ્યો.
આની સુધરે કરી દઈએ, અમનું કોઈ ના થાય. હવે જવા દે.
એ જોઈ લે,
લઈ ગયો પતંગ. આ રહ્યો યા. આ કાઢો, આ કાઢો, હું લઈ રહીશ તો પતંગ તો મારે લે આવે પતંગ હાલો.
પતંગ તો મારા લેવાનો હોય, પણ પેલું છોકરું રોવે હે.
શું વાહ, આ, જો. વાહ, વાહ. લો, જો, લો, જો. જવા જ નહીં દઉં.
ઓટલો મેલી તો હતો.
સના મેલી.
અમે ઓલું
હા, ઉપર.
આઈ ગયો તો આઈ ગયો.
તો આવી ગયો.
પતંગ લાવો.
પતંગ મેં લૂંટ્યો હે.
પતંગ લાવો ને.
શું પણ મેં લૂંટ્યો હે?
મીમ નહીં આવો, પતંગ લાવો.
હું શું કહું, આ દોરા લો તો તમે.
દોરડા નહીં લેવા, મને પતંગ આવો.
પતંગ મેં લૂંટ્યો હે.
પતંગ આલો.
પતંગ શેનો આલુ?
ના, પતંગ લાવો હાલો.
પણ મેં લૂંટ્યો હે.
તો ભાડો મી.
પારો શું હે?
અલા, લાવો ને પતંગ.
વાત કરે. એટલે પતંગ લાવીને.
નહીં આલો તે.
પતંગ લાવ.
ઓય!
ના, પતંગ લાવ.
નહીં આલો માથેથી લાવો.
લાય પતંગ, પતંગ.
બેહો ના.
લે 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 લે.
ઓય! આ તો પણ ને કદી મોડા બે ઘર છે જ નહીં બોલે આખી જિંદગી તમે તો.
કોણ આ શું કર્યું?
ખાના છે મારી. લે લે લે, પતંગ લેવો હે.
તમારે સુધારવા નહીં હજુ બધું.
શું?
અલ્યા આ રાયડુજી, મેં પતંગ જોયો આમ મને ચાવ રાખ્યો.
હા, તો તમે હવે તો યાર તારા જેવા ત્યાં સુધરો તારા બે.
લે, લઈ જા તાર છોકરાઓ, લે લે.
મારો તો નહીં લેવો છે.
લા ભાઈ, ના ભાઈ, લાવ નહીં લેવું મારે.
લે તાર ખિસ્સામાં ભર. વાત કરે હે, પતંગ લેવો હે.
લાવ.
લે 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 છો.
લે, આ તમે લઈ જાઓ, તમે લઈ જાઓ.
લે, આ શું કરે?
હાલો. લો હાલો આપણે. એ તમારું ચૂલો હળગા થાય, હેડો.
ના માં નહીં લે આ તમે. લે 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 લે, આ આવ્યું ઉપર મોટું.
બોલે આપણે પછી ગાડી લેવાની.
ગાડી લેવાનું છે ને તાર.
તો હડો તાર ભાઈ, હડો કે
હા, ઉપર આપણે પેલા ફોન તો કરું.
કરજો ફોન.
ફોન કરું ને ઓય, આમ બેસીએ પેલા.
ચકા બેહવું હોય છે ખબર.
હા, આ ઓય બેસે પણ ફોન કરે બોલાવા. ઓય બેહો, હું ફોન કરું. હલો, ઓવે પૈસા લઈને આવજા 50,000. હું શું કહું, ચકન પડી ગાડી? ઓવે ઓવે, ઈકન પડી હે. ઓવે, હા તો તમે ઈકન હું આવું હો. ના, તમે જાતા નહીં, હું આવું. હા તો તમે ઈકન મેકો, ઈકન મેકીને જો. પેલા વખત આવીને પૈસા લેજો. આમ પણ ગાડી હોય કઈ કઈ પછી તમે બે જણ લેતા આવશો. સારું.
તમારા પૈસા છે?
એ પૈસા લા સોના મોના, હાલ જ ખબર.
હા તો મારા હું લઈને આવ્યો, વાત કરો. 5,000 લઈને આવ્યો પછી પાવર કરે. આટલા જ આવજો, 25,000 કહેવાય.
શું 5,000 પૈસા લઈ ગયા તમે?
આ 25 છે લોકોનો.
હા હા હા, ચેવા લઈ ગયા? હા.
25 છે હોય ને કમ્પ્લીટ ગણો.
હા, એ 20,000 લઈ ગયા. હા, ખીચા મેલ્યા લાગે.
હા, તમારે જેવો કોણ થાય?
કેવા હે પાહા ઓળખમ બનાવી દે. હે, હું શું કહું, પેલો વૈકન આવો પૈસા લેવા.
આ ડીઝલ નાખાવાના કોણ આવે?
ડીઝલનું તો કરીએ. પેલો વૈકન આવે, આપણે પૈસા લાવો ઘરે નાલ દઈએ આવે એટલે.
અને ગાડી
ગાડી તો આકન ચોક અને મેલી છે, વૈકન આવશે એટલે કે હે વૈકન નહીં આવતો એ રહ્યો.
ના હોય તો લઈ નાખે. એટલે એ યાર ગોડો એક શું લે?
અલે જા દે, તું એ શું બીવરાવી હી?
હો હો બીવરાયો.
કોણ હે આ ચોકર?
હા, આ ચોકન નહીં.
આ ચોકર કોણ હે? કાન
અરે તમે પેલો ગાડી વાળો હોય,
લા પૈસા લો.
પૈસા આલુ પડે.
ગાડી લાગે.
ગાડી લાય
ગાડી કીધી જ ખરી એમને મેલી તો કન મેં આપડે કીધું તું તમને કન ઈ કન છોકરા બેહાડ્યો એક નેના.
ચકન મેલી, હું ભૂલી ગયો. બેહાર્યો હો.
હોવ હોવ.
હા, કઈ તે નેનું છોકરું શું વાર રાખે ગાડીની?
અરે તો હોદ ના રાખે પણ ચાવી ના હાથમાં આલી મીએ
22 લાખની ગાડી આલા છોકરા
તો એ થોડી હાકીને લઈ જાય તાન.
તો કશું નહીં. તું ગાડી લાય ને, ઓય લેતા જા.
લેવાની નહીં લેવી હું લઈ આવું નકર પછી લા પૈસા તાર
ના લેવાની પૂરા લે પૈસા તો 25,000 પૂરા ગણે દે.
50,000
એ હા, તો 50,000, 25 અમને 25 મારા.
એમ કોણ તાન હાલ તો ગણવા નહીં માર.
હા તો 50,000. હા તો તું જા અને પણ ગાડી એડ્રેસ તો લાય.
અરે કીધું જ ખરી પેલા ખેતરમાં પડી હે
ખેતરમાં હાર તો તું જા, અમે લેતા આવીએ.
ઓબાને છે.
બાબા ના છે. હે
હોવે
આ કેમ ચોકર જેવું કરે?
કોણ? હવે ચોકર જેવું હોય પણ ચોકર જેવું જ કરે ને.
લેવાની નહીં આલી ગાડી લઈ પૈસા મો લઈ જાઉં.
એટલે ખાલી કહું, ખાલી કહું.
એ બે બે
એટલે શું આ જાડું તો દાટી નાખે હમણાં.
ખેંચ્યો કને મન
આ તું તું કાઢ ને તું બહાર તોડી નાખીશ ને પેલી ડોશી મને તોડી નાખશે.
લેવાનું તે ડોસી થી બીવાય રે.
આયા હે.
જો લઈ લેજો,
હા તો ઈકમ પડી એ ચાવી ઈકન હે હારું હેડ ના, અમે બે જઈએ.
બધું ઈકન જ છે. હોવે હોવે.
હા એ હેડો, આપણે પેલી ગાડી લેતા આયા.
મને લાગતું નહીં કે આ બુદ્ધિ હોય નામ બોલો.
કરમ શું ચોકર જેવું ગાડું પેલી વિચિત્ર મોટી ડન છે.
એ ચોકર જેવું લાગતું હતું મને.
આપણે ફરવા જવાનું હો.
ક્યાં કેમ ફરવા જવાનું?
તમે હેડો ખરા.
ક્યાં કેમ પડી ગાડી?
ગાડી પેલા વાબાને છે.
શું આબો?
તમે હેડો તો મેં પાડ્યું છે એડ્રેસ મને આવ્યું છે. હા જલ્દી.
અરે હજુ તો હાર લેવા જવાનું, તમારે જેવું આ તો હાર લાવું છું અમારે હાલે.
હા તો લાવો જ પડે.
અને પેડા
ઓય આ શું હે?
સારું.
આ કા હા હે પકડજે. એ હરી થાળ હતી આ પેલા કઈ આલી તન
પેલો દાદો દાદો નતો એની આલી.
ગાડી હતો રહ્યો પેલો કાળા શર્ટ વાળો.
હા, આમાં નાખવા આલી હતી આ તો.
તારું ભલું થાય બીગલા, તું તો જ્યો હવે.
હા આખવા આલી તે
અંદર ડીજે આવે ને બધું આવે કે વગાડજો.
રાડુજી. એ રાડુજી કેમ બોલતા નહીં?
ગાડી ભાઈ નાખશો વાંચો ને. ગાડી ભાઈ નાખશો.
25,000 લાય તું પેલા.
યા.
25,000 લાય.
મેલો.
25,000 લાય.
પણ મેલો આલુ.
25, 25,000, 25,000, 25 ઘાટ, 25 ઘાટ, 25 ઘાટ.
પછી એમ તો મારા 25,000 લઈ ગયો.
ઈ ખરા પૈસા તને ખબર?
પણ પેલો ગાડી લઈ ગયો.
એ હા, મેં ડોશી પાસેથી 25,000 લાય, 25,000 લાય, 25,000 લાય.
ડીજે વગાડ મામા, ડીજે વગાડ.
પણ આલુ પછી.
આ ઘાટ.
હાલ પણ નહીં મારતો રે.
તો તું કિડની વેચી માર, તું વેચાઈ જા, પણ 25,000 લાય તું હેડ.
મારે તો રાતા એ પેલું. પછી આલો ગાડી લઈ તો મારે નહીં જોતી.
એ તાર ડોશી ના દેજે ગાડી, તું બે જઈને ફરજો હોય જા.
એટલે પણ પછી આલો.
25,000 લાય તું હાલ ના.
પછી અહીં લાવું.
એ તારે મારે નહીં જોવાનું, તારે જોવાનું બધું.
પણ બધું પેલું લઈને જતો રે હતા આવીએ એમાં તો.
તો તું વડણો રે ચકદા.
પેલા ઘરમાં ખાવાય નતા.
અરે તું અડણો રે, અડણો રે કહું છું, તું ભાઈ 25,000 લાય.
આ ખોટા. પણ તો ગાડી.
અરે તું લઈ જા ને ગાડી, રીહ ના ચડાવીશ ને યાર, તું રીહ ના ચડાવીશ ને.
એટલે આ દિવસમાં 25,000 ના જોયા હોય તો.
હા, લાય લાય લાય.
ત્યાં વેચી. આ દિવસમાં પહે વેચી.
25,000 લે, કરાય ના કાપી નાખે કરાય.
હારું, આ જોવાનો હે.
વાત કરે છે તો કોઈ મફત આવે હે?
હાલ ને જો.
આ મોટું ગાડી લઈ જાય, થાર લઈ જાવું હે.
લો લો જો ડૂસીને બેહાડજો લો.
બે તાર ડોશી.
વાત કરો. આ કયો છે પેલો ગાડીઓ?
તમને ખબર
લે મારે તો પૈસા લઈને ના આવી ગયો.
તો ફોન હે તમારી જોડે ફોન.
આ શું ફોન? હવે એની વાત હવે મારા પોલીસ સ્ટેશનમાં જાવ. તમે બે પોલીસ સ્ટેશનમાં ત્યાં કેસ કરી ના પર.
સારું સારું કરતા હો.
આ મારું GJ 2 હા.